તો દેશ વિદેશથી પાંજા ભા અચે.
पर्दा गिरने के बाद।
હાણે ઉ જમાનો ન આય કે પાંજે ઘર વટે ચંદ્ર બધેલો હોય.
હા હા પાંજો સ્ટેશન પાંજી ગાલ Prakash Gor કરે તો સારી ગાલ. વડીલ મિત્રો, Prakash Gor આવ્યો હે મસ્કા નગર. દાતાર તો કંઈક દાન દિયતા અને ડીંદા રોંદા.
સ્વમાર્ગે દાન વાપરાજે તો અને એન જો બહુ સારી રીતે સદુપયોગ થઈએ તો. पंछी पानी पीने से घटे न सरिता नीर, धर्म कियो धन ना घटे, कहे गए दास कबीर। તો એ જેકો પણ आहे से ॾिना आहिनि, इनी जो बसि ई सदमार्ग ते वापरांदो अने इन जो सुचारू आहे इन जी व्यवस्था थींदी अने इन जो आहे से खूब में खूब लाभ आहे से मिड़े गिनंदा त्यारे मिणी खे आनंद।
ક્યા બાત! રૂપિયા ડના એન में जुको મારું અચીંદો ટાઢક અનુભવ તો એની जी दुआ એની કે મિલતી.
હા, સો ટકા. હા.
મસ્કે રાજગોર સમાજ જા પ્રમુખ નાનજીભાઈ અને બાબુલાલ અને સાથે મહેન્દ્રભાઈ એકડા ગાયક પણ અહીંયા અને સાયકલ રિપેર કરી હતા. જે તે વખતે મહેન્દ્રભાઈ સાયકલ જો બરો ડિમાન્ડ હો અને સાયકલ એકડી મિલતી તો પાછો એકડો ઓટો તો નહીં પા અને કોઈક સાયકલ કે નીચે એટલે વડી વસ્તુ લાગતી હતી, આનંદ અચીંદો. નાનજીભાઈ, મુદ્દે જી ગાલ કર્યા જ્યારે સૌપ્રથમ પાયું બધા સમાજ में કેર પૈસા ડીંદો, કોર ડીંદો, કઈ રીતે ડીંદો?
પાંકે અहिड़ी સમાજ બંધુએ માથે ભરોસો હો કે પા ટેલ વેચબો તો પાંજી જોલી છલકાઈ ॾींदे, પણ હજા આના થોડી અધૂરાસું અहीं એ મૂંખે ઉમ્મીદ હે કે સમાજ બંધુ અસાંજી જોલી में जेकी कचा अधूरा आहिनि ई पूरो करे ॾींदा, अहिड़ी मूंखे उम्मीद आहे।
હા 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 હા
સમગ્ર રાજગોર સમાજ લાइ करे
બે કે પણ ભાડે ડીબો તો સમાજ જી આવક વધતી.
સમાજ जी सोर्स ऑफ इनकम पण आहे।
નાનજીભાઈ, એકડી મુદ્દે જી ગાલ કરી મુંબઈ ઝવેર રોડ મુલુંડ જે અંદર એને વાડી જો પર ડે લખ અને દેઢ લાખ રૂપિયા ભાડો હોય, એને સમાજ જી ઇન્કમ કેટલી થઈ નાનજીભાઈ? એ ઇન્કમ કે કે કમ અચે?
સમાજ બંધુઓ કે જો
અहिड़ी વાડીયું બંધી અચે त ॿई ઇતર જ્ઞાતિ जा પણ માણહू અચે, એ પણ સમાજ में લગ્ન કરીએ તો એ આવક हिकिड़ी સમાજ કે थिए અને એ આવક સમાજ जी અગર ભેરી थिए त इन में पंहिंजो शैक्षणिक ખાતો आहे, વિધવા સહાય आहे અને છોકરી લાइ મેડિકલ ક્ષેત્ર आहे, इन में अहिड़ी रीति हलंदा अचे।
मेडिकल मेडिकल ग्राउंड है।
બહુ સારો हिकिड़ो पाए जो पत्थर विधा आहियां અને આંखे ભગવાન સદબુદ્ધિ, શાંતિ અને શક્તિ ॾे અને રૂપિયા जो ढेर सारो अनाय पण वटि બરકત थिए અને સારા કામ કંદા રહ્યો. ॿियो कहिड़ो चेला मंगो था समाजवासीअ खे अवश्य नेरेल अचो वाड़ी।
બસ સમાજવાસીઓ કે ઈ જ અપીલ કરિયાં તો કે સારે में સારો हिकिड़ो મસ્કા સમાજ જો ઘરેણો બની રહ્યો आहे, इन में अचो, આજો કંઈક સૂચન વે તો સૂચન ॾियो, त इन सूचन जो पण एॾा अमल शक्य हूंदो ત્યાં સુધી અસીં આંખે ખાતરી ॾियूं था કે સૂચન જો અમલ કરે में અચીંદો અને અહીં મિણે इन में तन मन थी जोड़ाई वञो અને इन में कोई हिकिड़ी व्यक्ति जो त ही आहे न, સમગ્ર મસ્કા રાજગોર સમાજ जी प्रॉपर्टी ઊભી થઈ રહી है।
हाँ हाँ वाह, क्या बात है! हाँ हाँ वाह, क्या बात!
इन में आउं મિણી खे अपील करियां थो કે અહીં તન મન ધન थी इन कार्य में जोड़ाई।
हाँ हाँ जो मडई तालुको પણ ડચે તો ત્યાંથી નેરી શકો તો જબરદસ્ત અને સંધ્યા પણ ખીલી રહી છે. સાથે ખાસ બાબુલાલભાઈ અહીં અહીં વાડી અહીંયા કરતા કોઈ સમાજવાડીમાં કરતા ખાસ મહેન્દ્રભાઈ
મહેન્દ્રભાઈ જો તો બહુ સાથ અને સહકાર આય इन કમ में।
હા, મહેન્દ્રભાઈ એકડા હસતા ચહેરા આઈ કુરુ ચેલા મંગો તો વાડી जी बारे में वाड़ी જ્યારે ઊભી થઈ વેંદી ત્યારે સૌપ્રથમ પ્રોગ્રામ થીંદા ત્યારે આંકે નેરીને કેટલો આનંદ અચીંદો?
ખૂબ જ આનંદ હતો પ્રકાશભાઈ. અસાંજી ઈ વॾी સમાજવાડી બની તે તેર પણ इन સમાજવાડી જો પણ આઉં સાક્ષી અહીંયા ખૂબ જ ऐसे पंहिंजा मेघजीभाई, શંકરલાલભાઈ ગોટવારા पंहिंजा मोता ई ખૂબ જ મહેનત કયા અને દાતાએ જો ખૂબ જ ऐसे સાથ અને સહકાર हो અને એ पंहिंजो रणछोड़ ભુવન બની રહ્યો आहे.
હમ હમ
इन में पंहिंजा हीरालाल भाई नानजी, નાનજીભાઈ દયારામ મોતા पंहिंजा પ્રમુખ શ્રી અને સાથે એની
હા
અને
સંપૂર્ણ ટીમ, સંપૂર્ણ સમિતિ અને આખો સમાજ અને એ ऐसे સાથ અને સહકાર છે એ पंहिंजो સમાજવાડી જો નિર્માણ થઈ રહ્યો आहे. અને આઉં त एतिरो ज चवां की इन में ખૂબ જ પ્રસંગ थिए ई नेरी અને આઉં ખૂબ જ મૂંખે આનંદ થીંદો અને સમાજ આખે खे પણ આનંદ થીંદો અને हीअ हिकिड़ी બહુ ज़बरदस्त हिकिड़ी प्रॉपर्टी पाण लाइ करने રાજગોર સમાજ લાइ.
મહેન્દ્રભાઈ, સૌપ્રથમ એસી હોલ થઈ રહ્યો, દિન પ્રતિદિન ગરમી વધી વઞે थी, ગોટરાજાના લાડી પણ કેટાજી રહેતા અને શાંતિ સે એસી में લગ્ન તો કરી શકતા.
હા, એટલે એટલે એ કરો કે નેરો ઘણી વખત ऐसे पंहिंजे घरे મહેમાન અચે તો ઉ પ્રકાશભાઈ હાણે ઉ ज़मानो न आहे કે पंहिंजे घर वटि चंदरो ॿधेल हुए ने नीचा पाण गादला गोदड़ा ऐसे विछाई ॾियूं त पंहिंजा
હા હા
અને ફરી અમે જમીએ કે નહીં?
મહેમાન ऐसे मिड़े ऐसे सुम्ही रहे, ई ज़मानो न आहे। हाणे ऐसे आखो ज़मानो परिवर्तन थिए थो। पंहिंजे घरे મહેમાન અચે इन खे पण रूम ॾिनो खपे, इन खे पण अंदरि ऐसे मिड़े सगवड़ हुअणी खपे त नहाई धोई तयार में नाश्तो करेला अचे, जमेला अचे त उन खे पण आनंद अचे।
ફેસિલિટી ખપે थी।
ई अॼु समय आहे अने समय जी मांग प्रमाणे ई बांधकाम पंहिंजो ठही रहियो आहे अने ई सारी रीते ऐसे हिन जो वपराश थिए अहिड़ी ऐसे बाहि मिणी
મહેન્દ્રભાઈ, પૂરે પ્રકૃતિ જે વચ में સામે નરો તો રોડ, વાડિયું, ગોળિયું મળે ॾिसे, પણ સિસ્ટમેટિક કમ બનાવે, બારીયું પણ વॾियूं, હવા ઉજાસ પણ સારો અચે થો. અને જેકો પણ ભા આર્કિટેક્ટ અને જેકો પણ हिते લગ્ન કંદો, ભગવાન ઉનકે એતરી અનંત શાંતિ ॾींदो, અનંત શાંતિ ॾींदो.
હા હા હા
हेवर पाण उभा आहियूं, पाण खे अलॻि फीलिंग थिए थो महेंद्रभाई, કારણ કે ચારે બાજુ जेको हवा उजास आहे, हेॾा मॾी सॼी आके ॾिसे थी, નજારા સારા ॾिसे था.
હા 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 હા, બહુ સારો નકશો બનાવે.
બે જ્ઞાતિ जा पण લગ્ન કરેલા છે, એની કે પણ ભગવાન એને સારો આનંદ અચે. મુઝે ખ્યાલ થી મસ્કા ગામ में, બાગ મસ્કા ગોંદિયારી ગ્રામીણ વિસ્તાર में पहली बार एसी वाड़ी થઈ રહી है. નાનજીભાઈ, આકે ક્યાં આઈડિયા આવ્યો કે એસી કર્યું પા?
મૂંખે આઉં त મુંબઈ સુધી ફરેલો માણહू આહિયાં, હોॾાં આઉં જેકો ચીज़ूं નેરિयूं हुयूं उहे चीज़ूं हिते पाण वटि को उभियूं न थिए, अहिड़ो मूंखे हिकिड़ो ॾींहुं वीचार आयो।
હા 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 વાહ હા હા
अने पोइ रणछोड़ भुवन जूनो मकान हुओ, ई जर्जरी थई रहियो, पोपड़ा छणिया ते प्रमुख जी रूह आउं कारोबारी समिति में ट्रस्टी मंडल ने कारोबारी वटि रजूआत कई કે ભાઈ યાર रणछोड़ ભુવન વાપરવા લાયક न आहे, कॾहिं कंहिं एक्सीडेंट थी पए, कोक मथे पूरो छणी पए तो त पाण हिनखे डिमोलिश करी अने सारी सुविधा सभर हिकिड़ी पाण सैनिटरी जो जंहिंखे अतिथि गृह चओ था, अहिड़ो अतिथि गृह जो पाण निर्माण करियूं, जंहिंजे लीधे देश विदेश थी पंहिंजा भाउ माण्हू कोई जो घर वे गाम में न वे त एॾा रहे अने पंहिंजो कार्य सुपेरे पताई सघे।
હા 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 હા
अहिड़ी रजूआत कई ने ट्रस्टी मंडल ने कारोबारी मुंहिंजी रजूआत खे वधाई गया।
મસ્ત.
નેરી સઘો તા ટેરેસ ટેરેસ મથે પા દાંડિયા પણ રમી શકું, કોઈ પાર્ટી સાર્ટી પણ થઈ શકે અને આનંદ ગીની શકું પા જબરદસ્ત એકડી
લગ્ન પ્રસંગ લા ગરબા કે દાંડિયા રખણા હોય તો એડા વિશાળ જગ્યા
આ બોય થઈ શકે. રોમ રોમ આનંદ અચે તો અને તો વાડી બનાવીને ને પ્રમુખ સાહેબ આનંદ અચે તો. જવાહરભાઈ કોરો ચેલા મંગાવતા માઉન્ટ આબુ એની જરૂર નહીં
Sunset point, સનસેટ પોઈન્ટ જેકો पंद्रह હજાર રૂપિયા ખર્ચીને માઉન્ટ આબુ વેને તો નેરેલા કરીને સે સનસેટ પોઈન્ટ હેડા પાંકે ડસજે તો
કોરો ગાલ કર્યા હતા સામે દરિયા કિનારો રાવણપીર,
સામે દરિયા કિનારો, સામે રાવણ, સામે રાવણપીર જી જગ્યા ડસજે હતી.
ક્યા બાત હે. દરિયા પર સામે ગુગવાટા મારી રહ્યો હે.
હા, ઓડા દ્રબુડી તીર્થધામ,
વાહ, હેડા દ્રબુડી તીર્થધામ,
હેડા સામે રાવણપીર દાદા અને કાશી વિશ્વનાથ, રાવણપીર જી દીવાદાંડી ડસજે હતી.
રાવણપીર દાદા, કાશી વિશ્વનાથ, સનસેટ પોઈન્ટ સબ જબરદસ્ત લાગે તો સનરાઈઝ લા કરીને કન્યાકુમારી વાળું એને તા અને એના માઉન્ટ આબુ એને તો વિનય યરના સાંજો તો ખુરશી દારીને વેંદા તો આનંદી આનંદી ગંદા.
સનસેટ પોઈન્ટ
મડઈ આયા તો હોટલ ઓતરે મેં જરૂર ના હોટલ જી જરૂર પહોંચી ના આણે.
સો ટકા.
બહુ જબરદસ્ત અને સારો આયોજન આજો જવાહરભાઈ આજે પણ તનતોડ મહેનત હે.
એ પાંચ હોતા હે પાંચ હજાર જી વસ્તી વાળો ગામ હે.
આહા
પાછો બાગ અને ગુંદિયાલી ઓડા પણ પાંચ પાંચ હજાર પંદર હજાર જી વસ્તી કે મડઈ બાજુ મેં, એટલે એ બહુ જ એકડી જબરદસ્ત ઇમારત બની રહી છે.
હા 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 સામે નેરી શકો તાઈ વડીલ મિત્રો એ મેનેજર લા હેડો સારો રૂમ બનાય. નાનજીભાઈ એકડી મુદ્દે जी ॻाल्हि करियां, સોને કરતા પણ સારો સવાયો થઈ રહંદો.
હોય.
સોનો તો આના પાંકે દ્રા પ્યો કો ખડી હંદો કે ચોરાઈ હંદો, પણ હિનકે કોઈ ન ખડદો. એ પણ આનંદ ગિને તા કોરો ચેલા મંગાતા જવાહરભાઈ અહીં.
ખૂબ જ સરસ. હા, નાનજીભાઈ જે પ્રમુખ કાળ દરમિયાન બહુ હેડી જોરદાર ઇમારત પાંજે રાજગોર સમાજ જી બની રહી છે.
હા હા વાહ ક્યા બાત હે.
ને નાનજીભાઈ લા પાંકે શબ્દ બોલના મેં તો હકડા હિન્દી શાયર ચાયા कि जिंदगी में बड़ी शिद्दत से निभाओ अपना किरदार, ताकि पर्दा गिरने के बाद भी तालियां बजती रहे।
હા હા ક્યા બાત, ક્યા બાત હે, ક્યા બાત હે.
એટલે હેડો એ રોલ નિભાઈ રહ્યા અહીં અને એની કે પાકે સપોર્ટ કરે જો હોય અને દાતા સપોર્ટ કરી રહ્યા અહીં અને હજી પણ હી બહુ અગિયા પાંકે ખણી વેંદા પાંજે સમાજ કે અગિયા પાંકે કણીદા એડો અસાંખે આશા आहे.
હા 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 વાહ ક્યા બાત હે. આકે પણ આનંદ અચીંદો હૂંદો, રોજ અચો તા અને અહીંયા પણ જે અચીંદા હૂંદા તે વધારે મહેનત કરે મન થીંદો હૂંદો.
સો ટકા સો ટકા.
મસ્કો ગામ એટલે નાટક મેં પણ હરેશ માલાણી કે ચંદ્રકાંતભાઈ.
हिकिड़ो कच्छी शायर पाण चयां, માલક તોજી મેર જટીગન, જટણું વેસે ખેર જટીગન, પણ જીયણ જટેનું મોર જરા તું જીયણ મેજાનું ઝેર જટીગન.
હા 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 વાહ ક્યા વાત.
અને નાય અને હેડો તડે તો હેડી વડી મિલકત બની રહી
હા તો એ મૂકે લગે તો ગ્રામીણ વિસ્તાર में સૌ પ્રથમ પહેલી વાર બની રહી है અને મેં કે કમ અચીંદો ચાહે મસ્કા વે, બાગ વે, ગુંદિયારી વે, ફરાતી વે, મડઈ વે, નેવાસ વે, રાયણ વે, ને મિણી કે સજે સમગ્ર રાજગોર સમાજ કે કમ અચીંદો.
ચેનલ કે સબસ્ક્રાઇબ.
નેરી શકો તો વડીલ મિત્રો બારીયું કેટલું મને જબરદસ્ત આયોજન જોરદાર હે.
હા, એટલે બોટલ મળી વાટે વેતી એટલે ઠંડો અને નોર્મલ પાણી જેવો આરો ફિલ્ટર અચીંદો.
હા મજા હોટલ જાડો લગે તો મને વીઆઈપી એકદમ રૂમ પર હવા ઉજાસ મને સારો હોય.
હવા ઉજાસ સારો. બસ એટલી રખી जी ॻाल्हि हुई न ऑफिस है जी ચાવી ગણીને એન કે પાછો ગયું એન ચાર નંબર जी રૂમ તો जी ચાવી મેનેજર હૂંદો ને ચોવીસ કલાક માળું હિતે હૂંદો જ.
ઓફિસ में વાહ
રાત જો દો વાગે બી પોગ ગયા ને તવ્હાંખે દો વાગે ચાવી તેરે જ મિલણી ખપે.
બરોબર ચોવીસ કલાક હાજરી મારી બાળાશ્રમ નેરી શકો હતા વડીલ મિત્રો નેરી શકો હતા એકડો સોનેથી પણ સવાયો મસ્કા ગામ में ભુવન ઉભો હે.
અને મસ્કે में મૂં સાથે ખાસ અડા નાનજીભાઈ સતરો સતરો વરે થયા સેવા ॾेई રહિયા આહિનિ. એની જો મુંબઈ જે અંદર આમ ડામ ઠામ મિળેવો છતાં વીટીને ई હલ્યા આયા કચ્છ અને એની કે કચ્છ સાથે અहिड़ो સારો લગાવ आहे અને કચ્છ સાથે અहिड़ो સારો પ્રેમ आहे. અને નાનજીભાઈ કે ઈચ્છા એ થઈ હતી કે આઉં સમાજ કે સારી સેવા ॾियां. એની हिकिड़ी इच्छा हुई કે બે જે સમાજ में जेको महाजन वाड़ियूं आहिनि अहिड़ी हिकिड़ी वाड़ी आउं मस्का हिकिड़े ग्रामीण विस्तार जे अंदरि बनायां અને ई बनाई बताया. जो पायो पियो અને પાઈએ पे पुठियां तन तोड़ महिनत हेठा मथे जेके चवंदा કે એની કે પસીનો વળ્યો, એની કે અહિड़ો વિચાર ન આયો કે કી રૂપિયા ભેરા થીંદા, કી રૂપિયા કોઈ ॾींदो, કોઈ અહિड़ો વિચાર કરે વગર ई પથ્થર જો પાયો રોપી હતા અને રૂપિયા પણ થઈ રહ્યા. અના દાતારે જે આવ ચાલુ હોય અના દાતાર ચેતા કે કંઈક જરૂર હોય ચોજા, કોઈ પણ કચાશ ન રે ખપે, કોઈ પણ ખામી નહીં રે ખપે અને અहिड़ी વાડી બણે કે મુંહિંજે હિસાબે નાનજીભાઈ મુંહિંજે હિસાબે નાનજીભાઈ ही ગ્રામીણ વિસ્તાર જે અંદર બાગ મસ્કા જેકો ગુંદિયારી ગામ आहे इन ગ્રામીણ વિસ્તાર જે અંદર મૂંખે લગે તો સૌપ્રથમ ही વાડી ऐसी પહેલી બની રહી હૂંદી.
જમાને જી માંગે આજ તો ઇનકે અનુલક્ષી અને એ મેળે આયોજન કરે में આયો है.
હા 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 હા
સામે સમ- રાજ મસ્કા રાજગોર સમાજવાડીએ દેશ વિદેશથી પાંજા ભા અચે અને એટલે રે પેંજો કોઈ પણ પ્રસંગ ઉજવીએ તો એની કે કોઈ પણ જાતજી તકલીફ ન થઈ ખપે એની રીત જો આયોજન ગોઠવે में આયો है.
હા હા. હા હા. हिकिड़ो मस्का गाम में सोने थी पण सवायो हिकिड़ो भुवन उभो थई रहियो आहे. પૂર્ણતા જે હારે ખાસ અડા ઝવેરીલાલભાઈ અહીં મલેરિયા ખાતે में પણ સારી સારી અहिड़ी દવાઈयूं ॾींदा અને પ્રમુખ સાહેબ અહીં નાનજીભાઈ. કોરો નામ રખદાન જો ઝવેરભાઈ?
જો નામ જેકો દાતા અहीं ज़मीन जा दाता रणछोड़ मास्तर.
હા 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 હા
ही पाण खे जो बंगलो अर्पण कया हुआ.
બરોબર.
બંગલો જર્જરિત થઈ વિયો.
હા હા
એટલે પોઈ નયો બાંધકામ કરી એટલે એની જો જ નાલો અસીं હિન में રખ્યો.
વાહ, બહુ. જે તે વખતે મારું એટલે કચ્ચા મકાન હતા તેની એની જો અहिड़ो બંગલો ઊભો હો અને इन બંગલે जी અહીંયા हिकिड़ी વિશાળ બિલ્ડિંગ ઊભી કરી વિધા. એટલે બહુ આજે સારા વિચાર અહીં અને સારો કર્યો સમાજ લા પણ અॻિયાं વધારાયો અहिड़ियूं દિલથી શુભેચ્છાઓ આંખે.